Rajkot પંથકની અંદર ફરી એક વખત કહી શકાય કે સેન્ટ્રલ જીએસટી દ્વારા દરોડા છે જે પાડવામાં આવ્યા છે અને ખાસ કરીને રાજકોટ શહેરના કરણપરા ચોક વિસ્તારમાં આવેલ રાજકમલ એજન્સી ખાતે હાલ અત્યારે જીએસટી ના અધિકારીઓ છે તે કહી શકાય કે અંદર ચેકિંગ કરી રહ્યા છે અને તેમના દ્વારા અહીં દરોડા પાડવામાં આવ્યા છે. તે ઉપરાંત પણ ખાસ કરીને કહી શકાય કે રાજકોટના મવડી વિસ્તારની અંદર આવેલા પી પટેલ એજન્સી આમાં પણ દરોડા છે તે પાડવામાં આવ્યા છે. આ ઉપરાંત કહી શકાય કે જે અલકા સેલ્સ એજન્સી છે, જેનિસ સેલ્સ એજન્સી છે, આ સહિતની જે એજન્સીઓ છે તેના ઉપર હાલ આ સેન્ટ્રલ જીએસટી દ્વારા દરોડા છે તે પાડવામાં આવ્યા છે અને હાલ અત્યારે અહીં કહી શકાય કે તમામ ડોક્યુમેન્ટની ચકાસણી સહિતની કામગીરી છે તે હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે ખાસ કરીને જે રાજકમલ એજન્સી છે તેને કહી શકાય કે શટર છે તે બંધ પાડી દેવામાં આવ્યા છે અને અંદર હાલ અત્યારે જીએસટી ના જે અધિકારીઓ છે તે પોતે કહી શકાય કે ચેકિંગની પ્રક્રિયા છે તે હાથ ધરી રહ્યા છે. આ પહેલા પણ કહી શકાય કે આ તમામ એજન્સીઓની અંદર સેન્ટ્રલ જીએસટી દ્વારા દરોડા છે તે પાડવામાં આવ્યા હતા. ત્યારે ફરી એક વખત કહી શકાય કે આ સેન્ટ્રલ જીએસટી દ્વારા અહીં આ દરોડા છે તે પાડવામાં આવ્યા છે. ત્યારે ક્યાંક ક્યાંક કહી શકાય કે મોટા પ્રમાણમાં જીએસટી ની ચોરી સામે આવે તે પ્રકારની શક્યતાઓ પણ વ્યક્ત કરાઈ રહી છે અને હાલ અત્યારે જીએસટી ના જે અધિકારીઓ છે તેમના દ્વારા ચેકિંગની પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે અને ખાસ કરીને અંદર અત્યારે જીએસટી ના અધિકારીઓ ચેકિંગ પ્રક્રિયા હાથ ધરી રહ્યા છે. કેમેરા પર્સન ગૌતમ લશ્કરી સાથે દિલાવર સુદેશરા, chandni news, Rajkot.